જેલ સર્કલ વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને નીલમબાગ પોલીસે ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે જેલ સર્કલથી વિજયરાજનગર જવાના રસ્તા ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા બીજલભાઈ પોપટભાઈ ચાવડા, બાબુભાઈ માધાભાઈ શિયાળ અને ભરતભાઈ ઉદયસિંહભાઈ મોરીને રોકડા રૂપિયા 10,560ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પેજ બસ લાગીને પછી નીકળતી જ નથી. પેલા મસ્ત.
મારે 5 વર્ષ અમદાવાદ જોઈએ હવે બધું બરગેન ચાલુ થાય છે.
રાખો.
હા, એના કેવું આવ્યું ખબર છે? આખા જેલ ડિપાર્ટમેન્ટમાં, આખા ગુજરાતમાં આવ્યું અને એના લીધે જેટલા જેટલા જેલના કેપ્ટન.